39મી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ યોજાશે, જેમાં રાજ્યભરમાંથી 1207 જેટલા સ્પર્ધકો ગરવા ગિરનારને સર કરવા માટે દોટ મૂકશે. ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર ઉપક્રમે જિલ્લા વહીવટીતંત્ર junagadh સંચાલિત રાજ્યકક્ષા ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ગુજરાતભરમાંથી જ ચાર વય ગ્રુપમાંથી કુલ 1207 સ્પર્ધકો પસંદગી પામેલ છે, જેમાં ગ્રુપ પ્રમાણે સિનિયર ભાઈઓ 558, જુનિયર ભાઈઓ 366, સિનિયર બહેનો 149, જુનિયર બહેનો 134 સ્પર્ધકો ભાગ લેશે. આ ચાર વિભાગના પ્રથમ 10 વિજેતા સ્પર્ધકોને કુલ રૂપિયા 8,40,000ના ઇનામો, ટ્રોફી, પ્રમાણપત્રો આપવામાં આવશે. અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી તારીખ 5/1/2025ના સવારે 7 કલાકે યોજાનાર છે. પસંદગી પામેલ સ્પર્ધકોએ તારીખ 4/1/2024ના રોજ બપોર પછી 3 કલાકે સિનિયર ભાઈઓ માટે સનાતન ધર્મશાળા, જુનિયર ભાઈઓ માટે તળપદા કોળી જ્ઞાતિવાડી, સિનિયર જુનિયર બહેનો માટે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિની વાડી, ભવનાથ તળેટી, junagadh ખાતે રિપોર્ટિંગ કરવાનું રહેશે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર junagadh સંચાલિત 39મી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આગામી 5મી જાન્યુઆરી 2025ના રોજ કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યના 22 જેટલા જિલ્લાઓમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં અંદાજિત 1207 જેટલા સ્પર્ધકો ભાગ લેવાના છે. સ્પર્ધકોમાં બે વયમર્યાદાઓ રહેશે, એક સિનિયર ભાઈઓ અને બહેનો અને જુનિયર ભાઈઓ અને બહેનો. આ સ્પર્ધા માટે 4 તારીખથી જ સ્પર્ધકો ભવનાથ તળેટી ખાતે આવી જનાર હોય અને સમગ્ર સ્પર્ધકો માટે રહેવાની વ્યવસ્થા ગુજરાત સરકારશ્રી દ્વારા પણ કરવામાં આવેલી હોય. જુનિયર ભાઈઓની રહેવાની વ્યવસ્થા માટે તળપદા કોળી સમાજની વાડીએ કરેલ હોય, તેમજ સિનિયર ભાઈઓ અને જે વ્યાયામ શિક્ષકો અને વ્યવસ્થાપકો આ સ્પર્ધામાં જોડાનાર છે એના માટે સનાતન ધર્મની વાડી ખાતે એના નિવાસ માટેની વ્યવસ્થા કરેલી હોય, જ્યારે બહેનો માટે કડિયા જ્ઞાતિની વાડીમાં એનો એકોમોડેશન રાખેલું હોય. આ સ્પર્ધા દરમિયાન ઉપસ્થિત તમામ ખેલાડીઓને ગુજરાત સરકારશ્રી દ્વારા 4 તારીખથી જ લઈ અને સ્પર્ધા પૂર્ણ થાય ત્યાં સુધી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તમામ ભાગ લેનાર સ્પર્ધકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવશે અને જે લોકો નંબર પ્રાપ્ત કરશે એ લોકોને ટ્રોફી, પ્રમાણપત્ર અને ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર આપી અને ગુજરાત સરકારશ્રી દ્વારા એ લોકોને પ્રોત્સાહન કરવામાં આવશે.
વિવિધ મેડિકલની ટીમો પણ આમાં ભાગ લેશે. સ્પર્ધાના રૂટ ઉપર પણ આ મેડિકલની ટીમો કામ કરશે અને નીચે જ્યાં આપણું પ્રસ્થાન અને ફિનિશિંગ રેખા છે ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં મેડિકલની ટીમ ઉપસ્થિત રહી અને આવનાર સ્પર્ધકોને કોઈ તકલીફ ન પડે અને ખૂબ સારી સુવિધા મળી રહે એ માટે વિવિધ કમિટીઓની રચના કરી અને આ સ્પર્ધાને સફળ બનાવવા માટે વહીવટીતંત્ર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.